ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 14મો ગુણત્રય વિભાગ યોગનો શ્લોક ક્રમાંક 5. પરમાત્મા અને એમની જે શક્તિ છે એ પ્રકૃતિ, એના સંયોગથી ઉત્પન્ન થવાવાળા જે જીવો છે એ ત્રણ ગુણોથી કેવી રીતે બંધાય છે. ત્રણ ગુણ કયા? તો સત્વ, રજ અને તમ. આ ગુણોથી કેવી રીતે બંધાઈ જાય છે અને એનાથી જ જીવાત્મા શરીરમાં બંધાઈ જાય છે, એ વિષયના વિવેચનો આ શ્લોકથી ભગવાન આરંભ કરે છે. તો ચાલો સૌપ્રથમ શ્લોકના માધ્યમથી જાણીએ કે ભગવાન શું કહે છે, પછી ગુજરાતી ભાષાંતર અને ટૂંકું વિવેચન સ્વામી રામસુખદાસજી મહારાજ કરે છે, એના પરથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે ભગવાન આ શ્લોકમાં શું કહેવા માંગે છે. શ્રી ભગવાન ઉવાચ સત્વં રજસ્તમ ઇતિ ગુણાઃ પ્રકૃતિ સંભવાઃ નિબધ્નન્તિ મહાબાહો દેહે દેહિનમવ્યયમ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે મહાબાહો, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ પ્રકૃતિમાંથી ઉદ્ભવેલા આ ત્રણેય ગુણો અવિનાશી જીવાત્માને શરીરમાં બાંધે છે. સત્વમ રજસ્તમૈતિ ગુણા પ્રકૃતિ સંભવાઃ. આગળના શ્લોકોમાં જે મૂળ પ્રકૃતિને ભગવાને મહદ બ્રહ્મ કહી છે, તે જ મૂળ પ્રકૃતિથી સત્વ, રજ અને તમ આ ત્રણેય ગુણો ઉત્પન્ન થાય છે. અહીં ઇતિ પદનો અર્થ એ છે કે આ ત્રણેય ગુણોથી અનંત સૃષ્ટિઓ ઉત્પન્ન થાય છે અને ત્રણેય ગુણોના રહેવાથી જ પ્રાણીઓના અનેક ભેદ થઈ જાય છે, પરંતુ ગુણ ન બે થાય છે ન ચાર થાય છે, પરંતુ ત્રણ જ રહે છે. કયા ગુણો? સત્વ, રજ અને તમ. નિબધ્નંતિ મહાબાહો દેહે દેહિનમવ્યયમ. આ ત્રણેય ગુણો અવિનાશી દેહીને દેહમાં બાંધે છે. ખરેખર જોવામાં આવે તો આ ત્રણેય ગુણો પોતાના તરફથી કોઈને પણ નથી બાંધતા, પરંતુ આ જે મનુષ્યો છે તે આ ગુણો સાથે જોડાઈને બંધાઈ જાય છે. એટલે કે ગુણોના કાર્ય, પદાર્થ, ધન, પરિવાર, શરીર, સ્વભાવ, વૃત્તિઓ, પરિસ્થિતિઓ, ક્રિયાઓ વગેરેને પોતાના માની લેવાથી જ આ જીવ પોતે અવિનાશી હોવા છતાં પણ બંધાઈ જાય છે.
જે વિનાશ થઈ જવાનો છે એમાં મનુષ્ય બંધાય છે અને પોતાનો આત્મા એ તો અવિનાશી છે, એ ભગવાનનો અંશ છે, પણ એ કોઈને દેખાતું નથી કે આપણા શરીરની અંદર આત્મા છે એ જ પરમાત્મા છે. પરંતુ આપણે મકાન, ગાડી, ધન, વૈભવ આ બધાની પાછળ દોડીએ છીએ, જેનો વિનાશ નક્કી જ છે. જેવી રીતે મનુષ્ય જે ધનને પોતાનું માને છે તે ધનના ઘટવા અને વધવાથી પોતાના પર અસર પડે છે. જે વ્યક્તિઓને પોતાની માને છે તેમના જન્મવા અને મરવાથી પોતાની પર અસર પડે છે અને જે શરીરને પોતાનું માને છે તેના ઘટવા અને વધવાથી પોતા પર અસર પડે છે. આને જ ગુણોનું અવિનાશી દેહીને બાંધવું કહે છે. રામસુખદાસજી મહારાજ કહે છે કે મોટા આશ્ચર્યની વાત એ જ છે કે આ દેહી જે છે, શરીરવાળા જે મનુષ્યો છે તે પોતે અવિનાશી રૂપે જેમને છે તેમ રહેવાના છે, છતાં પણ ગુણોને અને ગુણોની વૃત્તિઓને આધીન થઈને પોતે સાત્વિક, રાજસ અને તામસ બની જાય છે. ગોસ્વામી તુલસીદાસજી રામચરિત માનસમાં લખે છે, ઈશ્વર અંશ જીવ અવિનાશી, ચેતન અમલ સહજ સુખ રાશિ. જીવનું આ અવિનાશી સ્વરૂપ વાસ્તવમાં કદી પણ ગુણોથી નથી બંધાતું, પરંતુ જ્યારે તે વિનાશી દેહને હું, મારો, મારા માટે માની લે છે ત્યારે તે પોતાની માન્યતાને કારણે જ બધા ગુણોથી બંધાઈ જાય છે અને તેને પરમાત્માની પ્રાપ્તિમાં કઠિનતા લાગે છે કે ભગવાન તો ઘણા પામવા ઘણા અઘરા છે. આપણે બધા દેહના અભિમાનના કારણે જે ગુણો છે સત્વ, રજ અને તમ, એનાથી પર એવા અવિનાશી સ્વરૂપને નથી જાણી શકતા. ગુણોથી દેહમાં બંધાઈ જવા છતાં પણ જીવનું જે અવિનાશી સ્વરૂપ છે તે જેવું છે તેવું ને તેવું જ રહે છે. જેનું લક્ષ્ય ભગવાનને અહીં અવ્યમ પદથી કરાવ્યું છે તે જ પરમતત્વ અવિનાશી પરમાત્માને પામવાનું છે. દહીનમ એટલે કે દેહમાં જે આપણે મમતા છે, કામના છે, આ ત્રણેય ગુણો મનુષ્યને દેહમાં બાંધે છે. જો દેહમાં મમતા, કામના ન થાય તો પછી એ પરમાત્મા સ્વરૂપ જ થઈ જાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય, આજના આનંદની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલ છે ધાર્મિક, એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના એક એક શ્લોક તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.